નમસ્કાર, ન્યૂઝ એટ 10 સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. મુખ્યમંત્રી દ્વારા 6 નગરો માટે રૂપિયા 10 કરોડથી વધુની સૈદ્ધાંતિક ફાળવણી. ખાનગી સોસાયટીઓ જનભાગીદારી યોજના અન્વયે વિકાસ કામો માટે આર્થિક સહાય મેળવી શકશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળેલી ભેટ સોગાદોની હરાજી કરાશે. અંદાજિત 25 લાખની કિંમતની 850 વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કોચીમાં ભાજપની બેઠકમાં ઉપસ્થિત રહ્યા. કહ્યું, ભાજપ ગરીબોના કલ્યાણને પ્રાથમિકતા આપે છે. અમદાવાદ એરપોર્ટ ઉપરથી ડીઆરઆઈએ 25 કરોડનું કેટામાઇન કર્યું જપ્ત. કેમિકલના નામે મોકલાતું હતું બેંકોક. અમદાવાદમાં તૈયાર થયેલા મહર્ષિ વાલ્મીકી અને ગોસ્વામી તુલસીદાસની પ્રાર્થના પિત્તળના પતરામાં કોતરાવીને મોકલાઈ અપાઈ. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિવિધ કાર્યક્રમો અને પ્રવાસ દરમિયાન મળેલી ભેટ સોગાદોમાં તોશાખાનામાં જમા કરાવેલી ચીજ વસ્તુઓ પ્રદર્શન અને વેચાણ અર્થે અમદાવાદ જિલ્લાને ફાળવવામાં આવી છે. આ સંદર્ભે અમદાવાદ ખાતે તારીખ 18થી તારીખ 20ના 3 દિવસ દરમિયાન પ્રદર્શન કમ હરાજી કાર્યક્રમ યોજાશે. આ પ્રદર્શન કમ હરાજી કાર્યક્રમમાં અંદાજિત રૂપિયા 25 લાખની કિંમતની 850 જેટલી વસ્તુઓનું પ્રદર્શન સહવેચાણ હાથ ધરવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નગરોમાં વસવાટ કરતા નાગરિકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવાના હેતુસર ખાનગી સોસાયટી જનભાગીદારી યોજનામાં 6 નગરો માટે રૂપિયા 10.77 કરોડની ફાળવણીની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. મુખ્યમંત્રીએ ખાનગી સોસાયટી જનભાગીદારી યોજના અંતર્ગત રાજ્યની કલોલ નગરપાલિકાને આવા 64 કામો માટે રૂપિયા 3.17 કરોડ, સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાને 20 કામો માટે 6.65 કરોડ તેમજ પાટણમાં 11 કામો માટે રૂપિયા 61.95 લાખ, વિરમગામમાં 2 કામો માટે રૂપિયા 21.64 લાખ તેમજ જસદણમાં રૂપિયા 11 લાખ મળીને કુલ 109 કામો માટે રૂપિયા 10.77 કરોડ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે.
તો અમદાવાદના ખોખરા સર્કલ પાસેના કમળ મેદાનમાં પતંગ દોરાનું સામૂહિક દહન કરાયું હતું. ખોખરા યુથ ફેડરેશનના કાર્યક્રમોએ આ સમગ્ર ખોખરા વિસ્તારમાં ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન એકત્રિત કરેલા પતંગ દોરીના વિશાળ જથ્થાનો નાશ કરાયો હતો. અબોલ જીવ એવા પક્ષીઓ માટે ઘાતક ના બને તે માટે ધાબા અને ઝાડો પરની વીંટાયેલા દોરીના ગુચ્છાઓને ઉતારીને એકત્રિત કરવામાં આવ્યા હતા. તેવો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખોખરાની જય સોમનાથ શાળાના વિદ્યાર્થીઓએ એકત્રિત કરેલ દોરીનો જથ્થો પણ આ સાથે જ કમળ મેદાનમાં સામૂહિક રીતે દહન કર્યું હતું.
આપણે જાણીએ છીએ કે એમ દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી હતી. ઉત્તરાયણનો તહેવાર પછી આપણે ઘણી બધી જગ્યાએ જોઈએ છે કે દોરી ટીંગાયેલી, લટકાયેલી ઝાડ પર, ધાબા ઉપર હોય છે. આ દોરીથી બે પ્રકારનું નુકસાન થતું હોય છે. એક તો સ્વચ્છતા જળવાતી નથી, બીજું પક્ષીઓ જ્યારે પોતાના માળા તરફ પરત ફરતા હોય છે ત્યારે તેઓ પણ આનાથી ઘાયલ થતા હોય છે. એટલે આજે ખોખરાની અમારા સમગ્ર કાઉન્સિલર, પૂર્વ કાઉન્સિલર અને સંગઠનની ટીમ દ્વારા હું એમને અભિનંદન આપું છું કે બે રીતે ખૂબ સારો કાર્યક્રમ કર્યો છે. એક તો આપણા શ્રદ્ધેય પ્રધાનમંત્રીનું કરુણા અભિયાન અને બીજું સ્વચ્છતા અભિયાન, બેવનો આ તાદૃશ દાખલો છે ને આ એની સાબિતી છે. આપના માધ્યમથી હું સમાજના બધા જ લોકોને સંદેશો આપવા માગું છું કે આ રીતે બધા જ જગ્યાએ જ્યાં જ્યાં દોરી લટકાયેલી છે, ટીંગાયેલી છે, તેને ભેગી કરીને એનું દહન કરીશું તો આપણે શહેરને સ્વચ્છ પણ રાખી શકીશું અને નિર્દોષ પક્ષીઓને ઘાયલ થતાં બચાવી શકીશું.
તો ડીઆરઆઈએ અમદાવાદના એસવીપી એર કાર્ગો કોમ્પ્લેક્સમાંથી 25 કરોડની કિંમતનો 50 કિલો કેટામાઇનનો જથ્થો જપ્ત કર્યો છે. માત્ર 3 મહિનામાં તેના ત્રીજા મોટા ક્રેકડાઉનમાં ડીઆરઆઈ અમદાવાદે સિન્થેટિક ડ્રગ્સના ઉત્પાદન અને દાણચોરીની રિંગનો પર્દાફાશ કર્યો. ડીઆરઆઈએ રૂપિયા 25 કરોડની કિંમતનું 50 કિલો કેટામાઇન જપ્ત કર્યું. ચોક્કસ બાતમીના આધારે એર કાર્ગો કોમ્પ્લેક્સ અમદાવાદ ખાતે ડીઆરઆઈ અમદાવાદના અધિકારીઓ દ્વારા નિકાસના માલને અટકાવવામાં આવ્યો હતો. કન્સાઇનમેન્ટને રાસાયણિક તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. આ જથ્થો રસાયણના નામે બેંકોક મોકલાતો હતો. આ ડ્રગ્સ ગાંધીનગર પાસેની એક ફેક્ટરીમાં બન્યું હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું હતું. તો રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસ પક્ષની 15 જિલ્લાની સંગઠન સંકલન બેઠકમાં સંવાદ કરવામાં આવ્યો હતો. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ જિલ્લા શહેરના આગેવાનો પાસેથી લોકસભાના ઉમેદવારોની પસંદગી માટે નવતર પ્રયોગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, પોરબંદર, ગીર સોમનાથ, જામનગર, અમરેલી, રાજકોટ, બોટાદ, અરવલ્લી અને અમદાવાદ જિલ્લાના સંગઠન સંકલન બેઠકમાં આવરી લેવામાં આવ્યા હતા. સ્થાનિક સમીકરણો, પક્ષમાં યોગદાન સહિતની બાબતોને ધ્યાને લઈ બેલેટ પેપર પર 3 સક્ષમ અને સક્રિય ઉમેદવારોના નામ લખી અને બેલેટ બોક્સમાં જમા કરાવવાની લોકતાંત્રિક પ્રક્રિયા નવીનતમ અભિગમ સાથે અમલમાં મૂકવામાં આવી રહ્યું છે. કોંગ્રેસના નિષ્ઠાવાન કાર્યકરો પાસે જે તે લોકસભા માટે આવેલા નામોને પ્રમુખ અને પ્રભારી સમક્ષ ખોલવામાં આવશે. આ બેઠક દરમિયાન થાનગઢના ભાજપના અગ્રણીઓ વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા હતા.
તો બરફથી આચ્છાદિત શિખરો, ઊંચા ઊંચા દેવદારના વૃક્ષો, વહેતી નદીઓના નયનરમ્ય દ્રશ્યો મોટાભાગે વિદેશમાં જોવા મળતા હોય છે. એવું નથી, આ દ્રશ્યો ભારત દેશમાં પણ જોવા મળે છે અને આ દ્રશ્યો જોવા માટે ક્યાં જવું એ જણાવશે પ્રવેગ ટીવીની ટીમ.
હરવા ફરવાના શોખીન લોકો હંમેશા નવી નવી જગ્યાઓ શોધતા હોય છે અને તેમાં પણ બર્ફીલા પહાડોને જોવા માટે ભારતના પર્યટકો છેક વિદેશ સુધી લાંબા થતા હોય છે અને લાખો રૂપિયાનો ખર્ચ કરીને બરફ વચ્ચે માઇનસ તાપમાનનો અનુભવ કરે છે. આપણા ભારતમાં પણ એવા સ્થળો આવેલા છે કે જ્યાં તાપમાનનો પારો માઇનસથી પણ 20 ડિગ્રી નીચે રહે છે અને આટલા નીચા તાપમાનમાં પણ પ્રવાસીઓ હરવા ફરવાની મજા માણતા હોય છે. આ સ્થળો મનાલી નજીક આવેલા છે.
છેલ્લા ઘણા સમયથી ભારતના પ્રવાસીઓ ભારતના હિમાચલ પ્રદેશ તરફ પહોંચી રહ્યા છે અને તેનું કારણ છે અહીંની ઠંડી. સામાન્ય રીતે લોકો ઠંડીથી દૂર રહેતા હોય છે, પરંતુ હિમાચલ પ્રદેશમાં ઠંડીના મોસમમાં એક અલગ જ નજારો જોવા મળતો હોય છે. અહીં તમે જ્યારે આવો છો ત્યારે તમને જોવા મળે છે વિદેશી દ્રશ્યો. ખરેખર અહીં સ્વિટ્ઝરલેન્ડને પણ ટક્કર મારે એવા સિનેમેટિક દ્રશ્યો અને એવો માહોલ જોવા મળે છે. અત્યારે જે વાત કરીએ હિમાચલ પ્રદેશની, તો હિમાચલ પ્રદેશના સિસુ પ્રદેશની અંદર આવેલા પ્રવાસીઓ સાથે વાત કરીશું કે તેઓ અહીંયા કેમ આવ્યા છે. તમે અહીંયા કેમ આવ્યા છો?
ફોર સારા એક્સપિરિયન્સ માટે, એન્જોયમેન્ટ માટે, અને અહીંયા સારો એવો સ્નો છે એટલે મજા આવે એવી છે.
કેવું લાગ્યું તમને અહીંયા?
સારો એક્સપિરિયન્સ રહ્યો. બહારના દેશો કરતાં અહીંયા વધારે સ્નો છે, ઠંડી. ભારતમાં જ આટલી સારી એવી સ્નો છે તો બહાર વિદેશ જવાની કોઈ જરૂર રહેતી નથી, એટલે સારું એવું તો થઈ એક્સપિરિયન્સ.
મનાલી નજીક આવેલા સિસુ, કોકસર, લાહોલ સ્પીતિ, રોહતાંગ જેવા વિસ્તારોમાં તમે જશો તો તમને અલગ જ અનુભવ થશે. મનાલી નજીક પ્રવાસ માટે આવી રહેલા પર્યટકો પણ અહીંના અદ્ભુત નજારા જોઈને અભિભૂત થઈ રહ્યા છે અને અહીંની કુદરતની સુંદરતાથી પ્રભાવિત થઈ આનંદ મોજ માણતા નજરે પડે છે.
ફરવા જવા માટે હિમાચલ પ્રદેશ કેમ પસંદ કર્યું છે અને તેઓ અહીંયા આવ્યા બાદ તેમને કેવું મહેસૂસ થઈ રહ્યું છે અને તેમને અહીંની કઈ કઈ વસ્તુઓ પસંદ પડી છે? શું નામ છે આપનું?
મારું નામ દેવાંગ છે.
દેવાંગ, અહીંયા તમે આવ્યા, તમને કેવું લાગે છે? અહીંયા કેવું પસંદ પડ્યું છે? તમે કેવો અનુભવ કરી રહ્યા છો?
અમે રહેતા હતા ત્યાં આગળ બહુ ગરમી હતી. અત્યારે મોસ્ટ ઓફ બધી ટુરિઝમ મનાલી અને હિમાચલ તરફ आ रही है, तो हमने भी ट्राई किया कि हम भी जाते हैं स्नो देखने के लिए, पहाड़ देखने के लिए। और मैं तो ट्रैवल लवर हूँ, तो मुझे घूमना पसंद है।
કેમેરામેન રતન સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Himachal Pradesh.
તો જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ સંચાલિત જેબી મોદી કેન્સર સેન્ટરના સહયોગથી કેન્સર ઓપીડી શરૂ કરવામાં આવી છે. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે આ ઓપીડીનો પ્રારંભ કરવામાં આવ્યો. નર્મદા જિલ્લાના નાગરિકોને કેન્સરના નિદાન માટે અન્ય શહેરોમાં જવાની હવે જરૂર નહીં પડે, કારણ રાજપીપળાની જનરલ હોસ્પિટલ ખાતે હવેથી આ કેન્સર ઓપીડી અઠવાડિયાના દર મંગળવાર અને શુક્રવારે સવારે ચાલુ રહેશે.
આજ રોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જીમર્સ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આજે જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતેથી એક કેન્સર ઓપીડીનું આજથી શરૂઆત થઈ રહેલી છે. ખૂબ આજે આનંદની અને ગર્વની વાત છે કે અહીંના નર્મદા જિલ્લાના આદિવાસી સમાજના લોકો અને બીજા અનેક પ્રજાજનોને પણ આ કેન્સરની ઓપીડી દ્વારા જે મંગળવારે અને શુક્રવારે શરૂ થવા જઈ રહી છે, તો એના દ્વારા લોકોને જનજાગૃતિ થાય, અવેરનેસ થાય અને એના થકી લોકોને જે પણ કેન્સર માટેની માન્યતાઓ છે અને કેન્સરથી જીવન પૂરું નથી થઈ જતું એ વિશેની જે એમની એક ભાવના હોય છે, જે એક લાગણી હોય છે, એ લાગણીને દૂર કરવા માટે આજે આ ખૂબ જ સુંદર કામ જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા થઈ રહેલું છે. અનેક વિશેષ તજજ્ઞો કે જેઓ કે કેન્સરના રેડિયોથેરાપી આપી શકે, કિમોથેરાપી આપી શકે, ઓન્કો સર્જરી કરી શકે એવા વિશિષ્ટ સર્વે તજજ્ઞો પણ જયાબેન મોદી હોસ્પિટલના ડૉક્ટર્સ ટીમ જે છે આખી, એ ટીમ આખી અહીંયા સેવા આપવા માટે તૈયાર થઈ રહી.
તો અયોધ્યામાં ભગવાન શ્રીરામની 22 જાન્યુઆરીના પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર દેશ રામ ભક્તિના રંગે રંગાઈ ગયો છે. ડીસામાં પણ મહારાણા પ્રતાપ વિદ્યા સંકુલ ખાતે 700થી વધુ બાળકોએ મેદાનમાં બેસાડીને જય શ્રીરામની નામાવલી તૈયાર કરવામાં આવી હતી. આ પ્રસંગે ડીસા ધારાસભ્ય અને પાલિકા પ્રમુખની સાથે અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22મી તારીખે થઈ રહ્યો છે. તે સંદર્ભે અમારી શાળાની બાળાઓ 731 તમામે તમામ બાળાઓ જોડાઈને સરસ મજાની રામની જે થીમ છે એ લખેલું અને ચારે બાજુ સર્કલમાં ફરી ધ્વજ હાથમાં રાખીને એક સુંદર રીતે બધાએ ભાગ લીધેલો અને એક આહલાદક કાર્યક્રમ કરેલો, જેમાં ડ્રોન દ્વારા સરસ રીતે એનું આખું ઉપરથી નિહાળીએ તો સંપૂર્ણ રામ ભગવાન લખેલું છે એ સંપૂર્ણ લખેલું આવે છે.
તો સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે ભગવાન રામચંદ્રની 1 કિલોમીટર લાંબી શોભાયાત્રા યોજવામાં આવી હતી. ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્ર રામસિંહ પરમાર તેમજ ભાજપના કાર્યકરો અને સંતો મહંતો શોભાયાત્રામાં જોડાયા હતા. ડીજેના તાલે શોભાયાત્રા ધારાસભ્યની ઓફિસેથી પ્રસ્થાન થઈ સમગ્ર શહેરમાં નીકળી હતી. અનેક ભજન મંડળીઓ અને અલગ અલગ સંગીત વાદ્યો સાથે શોભાયાત્રા રામમય બની ગઈ હતી. આખું નગર જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું. ફટાકડા ફોડીને લોકોએ શોભાયાત્રાના માહોલમાં વધારો કર્યો હતો.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે કેરળના કોચીમાં પ્રદેશ ભાજપની બેઠકમાં હાજરી આપી. બેઠકમાં બોલતા વડાપ્રધાને કહ્યું કે કેરળના લોકોએ મને જે પ્રેમ અને લાગણી બતાવી છે તેનાથી હું અભિભૂત છું. ભાજપ સમાજના તમામ વર્ગોની પાર્ટી છે. ભાજપ એકમાત્ર એવો પક્ષ છે જે ગરીબોના કલ્યાણને સર્વોચ્ચ પ્રાથમિકતા આપીને કામ કરે છે.
केरला के लोगों का प्रेम, उनका स्नेह हमेशा ही मुझे अभिभूत करता है। कल जिस क्षण मैं कोची पर उतरा, तब से लेकर पूरे रास्ते भर हजारों लोग मुझे अपना आशीर्वाद देने आए। आज सुबह मैं गुरुवायूर और त्रिपायार मंदिर में दर्शन के लिए गया था। मंदिर के भीतर मैंने जनार्दन के आशीर्वाद की अनुभूति की और मंदिर के बाहर मुझे ईश्वर रूपी जनता जनार्दन के दर्शन हुए। हजारों की संख्या, एक बार फिर लोग मुझे आशीर्वाद देने के लिए आए थे। ये मेरा सौभाग्य है। बीजेपी आज पूरे देश के हर क्षेत्र, हर वर्ग की पार्टी है। बीजेपी ही एकमात्र पार्टी है जिसके पास तेज विकास का ट्रैक रिकॉर्ड भी है और भविष्य का स्पष्ट विजन भी है। गरीब, महिला, युवा, किसान, मछुआरे, ये समाज के वो चार वर्ग हैं जिनके सशक्तिकरण से ही विकसित भारत का निर्माण होने वाला है। ये बीजेपी है जो गरीब कल्याण को सर्वोच्च प्राथमिकता देते हुए काम कर रही है।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ભારતના 2 દિવસના પ્રવાસે હતા. તે દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે આંધ્રપ્રદેશની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે લેપાક્ષીના વીરભદ્ર મંદિરમાં પૂજા કરી હતી. તે પછી તેમણે તેલુગુ ભાષામાં રંગનાથ રામાયણના શ્લોકો પણ સાંભળ્યા, જે બાદ ભક્તિમાં તલ્લીન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લેપાક્ષીના વીરભદ્ર મંદિરમાં શ્રી રામ જય રામનું ભજન પણ ગાયું હતું. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્તાવાર સોશિયલ મીડિયા હેન્ડલ પરથી એક વિડીયો શેર કર્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે લેપાક્ષીમાં પપેટ શો દ્વારા રામાયણના મહત્વના પાસાઓને સુંદર રીતે બતાવવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિડીયો શેર કરતા લખ્યું છે કે લેપાક્ષીનો એક યાદગાર પપેટ શો, જેમાં રામાયણના પાસાઓને સુંદર રીતે બતાવવામાં આવ્યા છે.
હાલ તો સમગ્ર દેશ રામ ભક્તિમાં ડૂબેલો જોવા મળી રહ્યો છે, ત્યારે સોશિયલ મીડિયા પર ભગવાન રામ અને અયોધ્યા મંદિર ટ્રેન્ડિંગમાં છે. ત્યારે એક રામ, લક્ષ્મણ અને સીતાનો નાનો બાળકોનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આવો જોઈએ વિડીયો. સુધી ચાલેલા સંઘર્ષનો જન્મ મંદિરના વિધ્વંસ પછી થયો હતો. આઝાદી પહેલા રામ મંદિર માટેનો સંઘર્ષ જોઈએ રામ કા ધામનો આ એપિસોડ.
विध्वंस कर दिया। आक्रमणकारियों की सोच थी ऐसा करके भारत के रोम रोम में बसे श्री राम के अस्तित्व को मिटा देंगे, लेकिन उनके इस विध्वंस ने जन्म दिया अगले 500 सालों तक चलने वाले मंदिर निर्माण के संघर्ष को। वो संघर्ष जो कभी शक्ति से, कभी युक्ति से, कभी भक्ति से, तो कभी न्यायालयों में तर्क से लड़ा गया। मंदिर विध्वंस के बाद हिंदू वापस जन्मभूमि पर अधिकार पाने के लिए कई छोटे
તો લાંચ રૂશ્વત વિરોધી વિભાગ ગુજરાત દ્વારા અવારનવાર જાગૃતિના કાર્યક્રમો થતા હોય છે અને નાગરિકોને સમજાવવામાં આવતા હોય છે. તે સંદર્ભે એસીબી ગુજરાતે એક વિડીયો શેર કર્યો છે અને લખ્યું છે, હું લાંચ નહીં આપું, ફરિયાદ આપીશ.
દેશના સૈનિકોએ કરી સર્જિકલ સ્ટ્રાઇક. બરાબર કર્યું. દેશના દુશ્મનોને તો વીણી વીણીને પતાવવા જ જોઈએ. પણ તું સૈનિક હોત તો છોડી દે. ના છોડું. તે દિવસે પાલિકાના કારકુને તારી પાસે લાંચ માંગી તો તે ફરિયાદ કરી?
દેશભક્તિનો છે આ પણ એક પ્રકાર. ચાલો ખતમ કરીએ ભ્રષ્ટાચાર. કોલ 1064.
તો રામલલાના અભિષેક સમારોહ માટે દેશ વિદેશમાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ગાઝિયાબાદની ડાસના જેલમાં ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. જેલમાં રહેલા કેદીઓ પણ અલગ અલગ રીતે પોતાનું કૌશલ્ય બતાવી રહ્યા છે.
22મી જાન્યુઆરીએ દેશભરમાં દિવાળી જેવા વાતાવરણની તૈયારીઓ થઈ રહી છે, ત્યારે જેલમાં રહેલા કેદીઓ પણ અદ્ભુત પ્રદર્શન કરી પોતાની કળાની ઝાંખી કરાવશે.
सभी लोग, हम कारागार ही नहीं पूरी दुनिया में और कारागार के बंदी भी भावनात्मक रूप से इससे जुड़े हैं और बहुत ही अच्छे से इसको उस दिन को 22 जनवरी को सेलिब्रेट करने की तैयारी कर रहे हैं। भगवान राम के चरित्र का मंचन और भगवान राम के आदर्शों से एक सीख लेने का प्रयास कर रहे हैं।
અયોધ્યામાં રામલલ્લાના અભિષેકને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહ છે. સામાન્ય માણસોથી લઈને બધા જ રામની ભક્તિમાં ડૂબેલા જોવા મળે છે.
22 जनवरी को सभी बंदियों को लाइव प्रसारण जो कार्यक्रम अयोध्या में होगा वो दिखाया जाएगा और सभी बंदी प्रत्यक्ष या अप्रत्यक्ष रूप से इस कार्यक्रम से जुड़े हुए हैं और सभी लोग कुछ ना कुछ योगदान दे रहे हैं। कोई सफाई में दे रहा है, कोई सजावट में दे रहा है, कोई अभिनय में दे रहा है, तो हर कोई इसमें जुड़ा हुआ है।
પ્રાણ પ્રતિષ્ઠાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જેમ જેમ દિવસો નજીક આવી રહ્યા છે તેમ તેમ દેશભરમાં ઉત્સાહ અને ઉમંગનો માહોલ બમણો થતો જોવા મળી રહ્યો છે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.